નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ શહેરમાં જ્વેલર્સની દુકાનમાં બની ચોરીની ઘટના. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. શહેરની નામચીન રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી 1200 ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆરની પણ કરી ચોરી. મુખ્ય માર્ગ પર ચોરીની ઘટના બનવાથી લોકોમાં ફફડાટ. જાણવા મળ્યું છે કે એક જ શખ્સે ચોરીને અંજામ આપ્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. વધુમાં એમ પણ જાણવા મળ્યું છે કે નગરના ગ્રામ પંચાયતના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં. સીસીટીવી કેમેરા બંધ હોવાને કારણે લોકોમાં ભારે રોષ. શું ચોરોને અને તસ્કરોને પકડવામાં મેઘરજ પોલીસ સફળતા મેળવશે કે હજુ શહેરમાં તસ્કરો બીજે હાથ સાફ કરતા રહેશે? આ વિશે શહેર પોલીસ શું પગલાં લેશે? આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.